નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Kava Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. પ્રાથમિક માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા 2023-24. ગાંધીનગર દ્વારા પ્રાથમિક માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા 2023-24 શહેરી, ગ્રામ્ય, ટ્રાઇબલ વિસ્તાર માટે લાભાર્થી વિદ્યાર્થીઓની પસંદગી કરવા માટે પરીક્ષા યોજવામાં આવશે. આ પરીક્ષા માટેના આવેદનપત્રો www.sebexam.org website પર તારીખ 1/3/2024થી તારીખ 11/3/2024 દરમિયાન ઓનલાઈન ભરવાના રહેશે. પરીક્ષાનો કાર્યક્રમ જાહેરનામું બહાર પાડ્યાની તારીખ 27/2/2024. પરીક્ષાના આવેદનપત્ર ઓનલાઈન ભરવાનો સમયગાળો 1/3/2024થી તારીખ 11/3/2024. પરીક્ષા માટેની ફી ઓનલાઈન ભરવાનો સમયગાળો 1/3/2024થી તારીખ 12/3/2024. પરીક્ષાની તારીખ 28/4/2024. ઉમેદવારની લાયકાત. પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા જે વિદ્યાર્થી ચાલુ શૈક્ષણિક વર્ષમાં ધોરણ 6માં સરકારી પ્રાથમિક શાળાઓ, લોકલ બોડી શાળાઓ, ગ્રાન્ટેડ પ્રાથમિક તથા નોન ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓ પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા આપી શકશે. ધોરણ 5માં ઓછામાં ઓછા 50% ગુણ કે સમકક્ષ ગ્રેડ મેળવેલ હોવા જોઈએ. માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા જે વિદ્યાર્થી ચાલુ શૈક્ષણિક વર્ષમાં ધોરણ 9માં સરકારી માધ્યમિક શાળાઓ, લોકલ બોડી શાળાઓ, ગ્રાન્ટેડ માધ્યમિક તથા નોન ગ્રાન્ટેડ માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓ માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા આપી શકશે. ધોરણ 8માં ઓછામાં ઓછા 50% ગુણ કે સમકક્ષ ગ્રેડ મેળવેલ હોવો જોઈએ. નોંધ: જો કોઈ ઉમેદવારે ખોટી વિગત દ્વારા ફોર્મ ભરેલ હશે તો તેને ગેરલાયક ઠેરવવામાં આવશે અને નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવશે, જેની નોંધ લેવી. અભ્યાસક્રમ. પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા. પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા માટે અભ્યાસક્રમ ધોરણ 1થી 5 સુધીનો રહેશે.
માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા. માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા માટે અભ્યાસક્રમ ધોરણ 6થી 8 સુધીનો રહેશે. માધ્યમ પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષાના પ્રશ્ન પેપરનું માધ્યમ માત્ર ગુજરાતી રહેશે. પ્રશ્નપત્રનો ઢાંચો અને ગુણ. પ્રાથમિક માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા. ભાષા સામાન્ય જ્ઞાન 100 પ્રશ્નો, 100 ગુણ, 180 મિનિટ. ગણિત વિજ્ઞાન 100 પ્રશ્નો, 100 ગુણ, 180 મિનિટ. પરીક્ષા ફી. પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા પરીક્ષા ફી 50 રૂપિયા રહેશે. માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા પરીક્ષા ફી 50 રૂપિયા રહેશે. નોંધ: ગ્રાન્ટેડ માધ્યમિક તથા નોન ગ્રાન્ટેડ માધ્યમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પૈકી જે વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા માગતા હોય તે વિદ્યાર્થીઓએ પરીક્ષા ફી ઉપર દર્શાવેલ માળખા મુજબ ભરવાની રહેશે. આવક મર્યાદા. પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા માટે આવક મર્યાદાને ધ્યાને લેવામાં આવતા નથી. ઓનલાઈન અરજી કરવાની રીત. આ જાહેરાતના સંદર્ભમાં ઓનલાઈન અરજી જ સ્વીકારવામાં આવશે. ઉમેદવાર તારીખ 1/3/2024થી તારીખ 11/3/2024 દરમિયાન ww.seb.org પર અરજીપત્રક ભરી શકશે. ઉમેદવારે અરજી માટે નીચે મુજબના સ્ટેપ અનુસરવાના રહેશે અને તો જ અરજી માન્ય ગણાશે. સમગ્ર અરજી અંગ્રેજીમાં ભરવાનું રહેશે અને ww.sebexam.org પર જવું. પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા ધોરણ 6 માટે ધોરણ 5નું પરિણામ અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા ધોરણ 9 માટે ધોરણ 8નું પરિણામની વિગતો ભરવાની રહેશે. ફી ભરવાની રીત. ઓનલાઈન પેમેન્ટ માટે પ્રિન્ટ એપ્લિકેશનની પ્રિન્ટ કાઢતા પહેલાં ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહેશે. નમસ્કાર, જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.